લખપત તાલુકાના સાયરા ગામે Bhagwati Build Infrastructure Private Limited દ્વારા સરકારી પડતર જમીન તેમજ ગામના જાહેર તળાવમાંથી કોઈપણ પ્રકારની કાયદેસર મંજૂરી, પરવાનગી કે એનઓસી વગર ભારે વાહનો માટે રસ્તો બનાવવામાં આવ્યો હોવાની ગંભીર અને ચિંતાજનક હકીકત સામે આવી છે. આ મામલો માત્ર શંકાસ્પદ નહીં, પરંતુ સાત બાર ઉતારા, અધિકૃત નકશા તથા સરકારી નોંધથી પુરવાર થયેલ હોવા છતાં કંપની દ્વારા ખુલ્લેઆમ કાયદાનો ભંગ કરવામાં આવ્યો છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે કંપની કાયદા અને તંત્રને પડકાર આપી રહી છે. આ ગંભીર ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે સાયરા ગામના કુલ અડસઠ ખેડૂત, માલધારી, ગ્રામજનો તથા તમામ વર્ગના લોકો એકજૂટ થઈ તમામ સંબંધિત વિભાગ અને અધિકારીઓને લેખિત આવેદનપત્ર તથા પુરાવા સાથે કડક કાર્યવાહી કરવાની દ્રઢ માંગ કરી છે. તેઓ જણાવી રહ્યા છે કે તમામ પુરાવા હાજર હોવા છતાં કંપની દ્વારા જાહેર તળાવમાં મોરમ માટી નાખી રસ્તો બનાવવામાં આવ્યો, તળાવનું કુદરતી સ્વરૂપ નષ્ટ કરવામાં આવ્યું, પાણી પ્રદૂષિત થવાથી પશુધન માટે ગંભીર પાણીની તંગી સર્જાઈ, ખેતી, પર્યાવરણ અને ગ્રામજનોના જીવન આધારિત પર ગંભીર અસર પડી રહી છે. આ સ્થિતિમાં સૌથી ગંભીર પ્રશ્ન એ છે કે આટલા સ્પષ્ટ કાનૂની પુરાવા હોવા છતાં કંપનીને કોના આશીર્વાદથી આવા ગેરકાયદેસર કામ કરવાની હિંમત થઈ? તો જવાબદાર વિભાગ મૌન કેમ છે? આ અંગે ગ્રામજનો દ્વારા કચ્છ જિલ્લા કલેક્ટર, નખત્રાણા નાયબ કલેક્ટર, લખપત તાલુકા મામલતદાર, લખપત તાલુકા વિકાસ અધિકારી, કચ્છ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને તેઓએ માંગ કરી હતી કે ગેરકાયદેસર રીતે બનાવેલ રસ્તો તાત્કાલિક બંધ કરાવવામાં આવે, જાહેર તળાવને થયેલ નુકસાનની રિકવરી કંપની પાસેથી વસૂલવામાં આવે, જવાબદાર કંપની સામે ભૂ આવક કાયદા, પંચાયત અધિનિયમ તથા પર્યાવરણ કાયદા હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવે. અને ગ્રામજનોએ ખુલ્લી ચેતવણી આપી છે કે જો તાત્કાલિક ન્યાયસભર અને કાયદેસર કાર્યવાહી નહીં કરવામાં આવે તો સાયરા ગામના તમામ રહેવાસી ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ દ્રઢ આંદોલન શરૂ કરવા મજબૂર બનશે, જેની સંપૂર્ણ જવાબદારી સંબંધિત તંત્ર અને અધિકારીઓની રહેશે. Report by Adam Notiyar, Kutch Care T V News, bureau chief, Lakhpat.
મારું નામ જાડેજા જસુભા, રહેવાનું સાયરા, તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ, પૂર્વ ઉપસરપંચ. મારા ગામ સાયરાથી ભગવતી કંપનીના વાહનો, મોટા વાહનો જાય છે, ઓવરલોડ તળાવની અંદર જાય છે, જે કેમિકલ પ્રદૂષણ છે, પાવડર છે, કોલસી છે. કોઈ સરકારશ્રીની મંજૂરી લીધી નથી. મારા ગ્રામજનો આવ્યા છે તો મારે રહેવાનું સાયરા છે, ગ્રામનો ગ્રામજનો સાથે રહેવું પડે. આ તાત્કાલિક નિર્ણય થઈને બંધ રસ્તો થાય એવી મારી નમ્ર વિનંતી છે સાહેબશ્રીને. તાત્કાલિક આ રસ્તો બંધ કરવામાં આવે. મોટો મોટો વાહનો જાય છે ઓવરલોડ.
રસ્તાની કેપેસિટી ઘડોલીથી સાયરા સુધી આઠથી દસ ટનની છે, પણ ચાલીસ પચાસ ટન, ત્રીસ ટન મોટા વાહનો જાય છે. પણ સરકારશ્રીની જ્યાંથી આ મંજૂરી નથી લીધી, જ્યાં ભગવતી કંપની માંગણી કરી છે ત્યાંથી જાય. અમારે સાયરાની કોઈ મંજૂરી નથી લીધી. આ સાહેબશ્રી સાથે રહ્યા અને જ્યાંથી એની માંગણી હોય ત્યાં ત્યાંથી જાય તો અમને કોઈ વાંધો નથી. તાત્કાલિક નિર્ણય લેવામાં આવે, નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન આગળ ગાંધી ચિંધ્યા માર્ગે જશું, સાથે ગામવાળો સાથે રાખીને, એવી મારી વિનંતી છે.